અરે રબારી મારવાડ દેશનો. હે ગાયો ભેહો ચારતો રબારી મારવાડ દેશનો. અરે હું રબારી મારવાડ દેશનો. અરે વાલી, કેમ બેસી ગઈ?
પકડી રે લેન.
અરે મારા વાલા, હું તો રેતીના રણમાં હાલી હાલીને થાકી ગઈ છું.
શું વાત કરે છે? હજુ હાલતા તો ઘણી વાર નહીં લાગી ને મારી વાલી કહેશે કે હાલી હાલીને થાકી ગઈ. આમ થોડું હાલ છે? આપણે ક્યાં જવાનું છે તને ખબર છે?
ક્યાં જવાનું છે?
આપણે ગગલાની વહુને વાણે જવાનું છે. તું આમ થાકી જઈશ તો કેમનું હાલ છે વાલી?
પણ હું તો આ રેતીના રણમાં હાલી હાલીને થાકી ગઈ છું.
અરે આમ ના હાલે, અરે હાલ હાલવું પડશે.
હવે આ રેતીના રણમાં મને જરાય નહીં હાલે.
અરે કેમ ના હલાય?
હાલું ખરી, પણ હું કહું એટલું લઈ હાલો તો જરૂર.
હા તો એવું કોને તમારે કઈ જરૂર હે એટલે હાલવાની ના પાડા મારી વાલી, હે ને?
લઈ આપશો ને?
લઈ આપીશ, આપણે હાલ હાલવું તો પડશે ને હવે.
પાક્કું લઈ આવશો?
પાક્કું લઈ આપીશ. હાલ માંગી લે, હું જોઈએ છે તારે?
એ ભલે ભલે ભલે. અરે મને લઈ આલો, એ મને લઈ આલો બેડી લોની જોડ રે રબારી મારા.
હા મારી વાલી,
મને લઈ આલો, એ મને લઈ આલો, બંગડીઓની જોડ રે રબારી મારા.
હા મારી રબારણ, હા.
મારવાડ દેશ.
અરે હાલ વાલી, હવે કેમ બેસી ગઈ?
હવે તો જરાય નહીં હલાય,
અરે કેમ નો હલાય? આમ ન હાલે.
વજન વધી ગયું.
અરે વજન વધી ગઈ, આમ થોડી હાલે. હવે તો કહેતી હતી કે મારે નવું નવું બધું પહેરવું છે ને ઘરેણા પહેરવા છે ને આ જોઈએ છે ને પેલું જોઈએ છે. હવે બધું લઈ આવી તો હવે બાના ના હોય હો.
ના ના, હવે તો જરાય નહીં હલાય,
આ લાકડી જોઈ છે? હે,
નહીં હલાય.
હોકી વાળી દઈશ કેડોમાંથી.
આમે તમારી લાકડી તો ઓફિસ છે,
લાકડી હોકી છે કે તું હોકી છે?
લાકડી ઓફિસ છે.
અરે આ લાકડી હોકી છે ભાઈ. લે હાલ, હાલ નો હાલે.
નહીં હલાય,
કેમ નહીં હલાય?
નહીં હલાય, વજન વધી ગયું છે.
હા તો હવે મારે વનવગડામાં કરવું હું?
એ વનવગડામાં તમારે ભાઈ હોય તો બોલાવો.
અરે અહીંયા વનવગડામાં કોણ ભાઈ હોય? એવી વાત કરે હેલી.
હશે.
સારું હાલ, હવે એક રાડ નાખી દઉં છું, બરાબર?
હા,
કોઈ અહીંયા વનવગડામાં હોય તો કોઈ હાથ સાંભળે તો આપણી મદદ કરે, બીજું કાં. એ ભાઈ રૂપા હો, રૂપા હો, રૂપા હો. કોઈ અહીંયા લાગતું નથી. વનવગડામાં કોણ હોય આવા સમયમાં?
હવારે તમને બાજરીનો રોટલો ને દૂધ તો આપેલું, જરા જોરથી બૂમ પાડો.
અરે અહીંયા ચાર ગામ સાંભળ્યા હશે એટલા જોરથી બૂમ રાખી છે. ચાલ ફરી એકવાર બૂમ મારું છું. એ ભાઈ રૂપા હો, રૂપા હો, રૂપા હો.
એ ઉસે ઉસે.
હરે તારા વનમાં પડીએ. અરે રૂપાભાઈ,
બોલો ભાઈ.
આ બધું શું લાલ ભમ કરીને આવ્યા છો?
એટલે ભાઈ મધરાત્રે હાંડણી મિયાણી હતી, પાલો લેવા ગયો તો વડલાના ઝાડ માથે ચડ્યો તો ડાળ રહી ગયું માથે હું આવી ગયો હેઠો પગ મસ્કાણો છે.
કેમનું?